નેતાજી, નેતાજી, તમે મને બતાવો કે તમારા પક્ષમાંથી જે અત્યારે ચૂંટણી લડી રહ્યા છે તે તમારા સંસદ સભાના સુરેન્દ્રનગર જિલ્લાની સંસદ સીટના જે ઉમેદવાર છે તેમને એક સત્તા પક્ષના પક્ષ દ્વારા ઓફર કરવામાં આવી હતી અને એમને ટિકિટ આપવામાં આવી હોત તો એ પક્ષ પલટો કરવાના હતા. આ વાત સાચી છે કે ખોટી છે?
આવી તો ઘણી બધી અફવાઓ હાલતી રહે અને તમને તો ખબર છે કે અમારા પક્ષના ઘણા બધા લોકો ને તમે લોકોએ કેવી રીતે તમારા પક્ષમાં ફેરવી દીધા છે. આવી બધી નાની નાની વાતોમાં ચર્ચા ના કરવાની હોય. અમને પણ અત્યારે શંકા તો છે જ કે આ નેતા જીતી જાય અને તમે સારી ઓફર કરો તો તમારા પક્ષમાં પણ આવી જાય.
એટલે મારી શંકા સાચી જ ગઈ ને? ખરેખર નેતાશ્રી, જો આ વાત હું સાહેબને વાત કરું છું કે આપણે કે ચટ પણ આપણી અને પટ પણ આપણી, જો અમારા પક્ષનો નેતા જીતી જાય તો કશો સવાલ નથી, પરંતુ જો નેતાજી તમારા પક્ષનો નેતા જીતી જાય અને એને અમારા પક્ષમાં ફેરવી દઈએ તો નેતાજી તમને પણ અમે રાજી કરીશું, પરંતુ તમે ક્યાંય આ બાબતમાં વચ્ચે ના આવતા.
તમે ખોટી શંકા કરો હો. અત્યાર સુધીમાં અમારા કેટલા નેતાઓ તમે લઈ લીધા, અમે ક્યાંય વચ્ચે આવ્યા? એની ક્યાં જોવો હો? પાક વીમો હોય, પ્રધાનમંત્રી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય, જમીન માપણી હોય, આવા ઘણા બધા પ્રશ્નોમાં ક્યાંક ને ક્યાંક અમે સંવેદનશીલ પક્ષ તરીકે સત્તા પક્ષ સાથે રહ્યા જ છીએ. તમારે શંકા કરવાની જ ના હોય. અમને અમારા વિસ્તારનો જે કાંઈ થતું હોય તમે આપી દ્યો હો, તો અમારે તમારી વચ્ચે આવવાની કોઈ જરૂરિયાત ખરી?
તમારી વાત 100% સાચી છે કે અમને તમારી ઉપર વિશ્વાસ છે કે તમારાથી વિશેષ કોઈ સંવેદનશીલ વિપક્ષ ન હોઈ શકે. ખરેખર તમારા જેવા સંવેદનશીલ વિપક્ષની જય હો. અને હું તમને નતમસ્તક વિનંતી કરું કે આવો જ ને આવો તમે સંવેદનશીલ વિપક્ષ રહ્યો અને તમે તમારા હિસ્સાની આવક મેળવતા રહો એવી આશા અપેક્ષા સાથે શુભેચ્છાઓ. હવે મને આ સાંસદની ચૂંટણીનું મેનેજમેન્ટ કરવા માટે રજા આપશો.
તમે મજાથી તમારી ચૂંટણીનું મેનેજમેન્ટ કરો, પણ હવે ક્યાંક ને ક્યાંક ખેડૂતો જાગૃત બની ગયા છે. જાતે ખેડૂતો વિપક્ષને પણ સહકાર લીધા વગર જાતે જ પોતાના પ્રશ્નો માટે લડતા થઈ ગયા છે. અને એમાં તમને ક્યાંય તકલીફ પડે તો એમાં અમારો વિપક્ષનો કોઈ દોષ નથી એવું તમારે માની લેવું, કારણ કે બિન રાજકીય આગેવાનો અત્યારે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હોય, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય, જમીન માપણી હોય અને છેલ્લા 2017માં તમારા પક્ષ દ્વારા જે ખેડૂતોની ડબલ આવક કરવાની વાત કરી હતી અને ખેડૂતોની આવક અડધી થઈ ગઈ છે, એ બધી બાબતો પ્રત્યે અત્યારે બિન રાજકીય આગેવાનો લડી રહ્યા છે, તો એમાં અમને ક્યાંય દોષી ન સાબિત કરો તેવી અમે તમને નમ્ર અરજ કરીએ છીએ.
અમો પણ સમજીએ છીએ કે છેલ્લા 20-25 વર્ષમાંથી તમે ક્યારેય અમને મદદરૂપ થવા સિવાયનું ક્યાંય નડતરૂપ કાર્ય નથી કર્યું. તો જે કોઈ નડતરો હશે એ અમે પણ સમજીએ છીએ કે તમારા તરફથી નહીં હોય, જે હશે એને અમે જોઈ લઈશું.